પાણી રહ્યું ને, વરસાદી પાણી હે, જોયું?
પેલા પેલા તીખું લાગ્યું, હવે મોરું લાગે.
હા, પછી ચણા ચટપટી નાખી એટલે ને તમારે. હમ તો ભાઈ વરસાદ બહુ ચાલુ જ છે ફાસ્ટ, તો ભૂખ લાગી છે તો ખાવામાં આપણે બનાવીએ છીએ, નાસ્તો બનાવીએ છીએ. નાસ્તામાં છે આપણા જોડે સેવ અને દાળ. હેલો ગાઈસ, તો ઉઠી ગયા છીએ અમે અને ગરમ પાણી પીએ છીએ. ત્યાં ગરમ પાણી સવારમાં પીવું સારું છે. બે ત્રણ ગ્લાસ પાણી ગરમ પી લેવાનું એટલે પેટ સાફ, તમારે કોઈ પ્રોબ્લેમ નહીં. હમણાં નહીં પીવાતું, હવે આજથી ચાલુ કર્યું છે. નવ શેકું ગરમ પાણી પી લેવાનું બે ત્રણ ગ્લાસ, પેટ તમારું સાફ થઈ જાય, બધો જ કચરો બારે. સવારમાં મોઢું ધોવાનું નહીં, એઠા મોઢે જ, વાસી મોઢું કહેવાય ને, વાસી મોઢે પાણી પી લેવાનું ત્રણ ચાર ગ્લાસ, એટલે તમારે બધું જ પ્રોબ્લેમ બહાર, કોઈ પ્રોબ્લેમ ના રહે. અને ફાઇનલી ધ્રુવભાઈ ઉઠી ગયા અને ચા નાસ્તો કરે છે, જાય છે સ્કૂલે. અને કેકડા ભાઈ ઊંઘતા હે. આ મેડમ વહેલા ઉઠે. કરો કરો કામ કરો સવારમાં. ચલો ત્યારે આપણે પાણી પીને ફ્રેશ થઈને નાહી લઈએ, નહીં તો જઈએ તૈયાર. ચલો ગાઈસ, તો ફટાફટ એને ચા નાસ્તો કરવાનો છે. અને મારે એને મહેમાનનો નાસ્તો હું દઈને આવ્યો, પણ વિડીયો બનાવ્યો નહીં, મોબાઈલ રહી ગયો હતો અને મોડું થતું હતું. ફટાફટ તો ચા નાસ્તો કરી ફટાફટ જવાનું છે દુકાને. ચલો ત્યારે મળીએ દુકાને. સ્કૂલે તો જવાનું ને, વાત કરે કેવું
હું તો હમ નહીં કરું, હું જવાનું હું જઈશ, કેમ કે અત્યારે છે ને સ્કૂલમાં શનિવાર લગીન ક્લાસ ભેગા થયા ને તો કાંઈ ભણવાનું નહીં, ખાલી હવે ચિત્ર દોરીએ.
ક્યાં? હા, તો પછી જવાનું ત્યારે.
બીજા ક્લાસ વાળા ભણે, હવે ખાલી ચિત્ર દોરીએ, કેમ કે આમાં મેડમ બીમાર પડી ગયા ઓલા જાડેજા.
હા વાળો તો બી મેડમ બીમાર પડ્યા, તું થોડી બીમાર પડી છે, નહીં જવાનું. વાત કરે કેવી ત્યારે ખબર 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 કે એકડા બેન જોઈ લો, ટ્યુશનથી આવ્યા હતા કે સ્કૂલે ના જાવ કે ના.
તમે કહો તો અભી પડી જાવ. ના જવાય ને, પાપ લાગે જાય.
હવે ખબર
હા, જાવ.
ભાઈ, બંધ કરવાનો ટાઈમ એક વાગ્યાનો હે, પણ આ પંદર મિનિટ વહેલા મેડમ આવી ગયા હે. એમ કે હાલો હાલો, બીજું શું થાય હવે, ધંધો બંધ કરવો પડે. એ કે છે હાલો, એટલે હાલો ત્યારે મૂકવા આવવું જ પડશે ને.
ચલો તો મેડમને મૂકીને આવી ગયા ઘરે. ઘરે કે ખાવાનું બનાવીને ગઈ છું, તો એ કંઈક ખાવાનું હશે અને બીજે ને અમારે ઘરે ખાવાનું છે તો બનાવી છે ખીચડી અને કઢી અને પાપડ. આ મેડમ આજે સ્કૂલે ના ગયા કેમ?
મોંઘી હતી.
લે લુગડા હુકાય નહીં એટલે કે જવાનું નાટક હતું તારું?
હા, શું નામ?
ના ભાઈ જઈને હે
માતા કાલથી જ ખબર હતી, કાલથી જ ખબર હતી.
એવું ધ્રુવભાઈ ખાય છે રે.
હું જવાની હો હવેથી.
ક્યારે જવાની? આજે ગઈ? કાલ શનિવાર
હમણાં હમણાં રજાઓ ચાલુ થાય.
આ નહીં
તો
કઈ બોલતી છે નહીં.
રજા આવવાની ને, કેમ ના આવે?
હમણાં જો ઓલું શું કહેવાય, શીખ ઓલું દિવસ હશે ઓલો teacher day, teacher day,
શું teacher
teacher day ની રજા નહીં આવતી અમને.
તો એમાં અડધો દાડો જ જવાનો અને પછી એને પછી રજાઓ જ છે જોજો.
ટીચર ડે માં રજા નહીં આવતી.
પણ આજે જાવ તને શું વાંધો હતો?
અને આટલા દાડા હમણાં જાતી હતી,
ના, કેટલી બધી રજાઓ પડી હમણાં.
હા, તો હવેથી જાય ને રેગ્યુલર.
હવે
એ તું જાય ને આજે તો રજા ને.
કપડા નતા ઉકાય એટલે.
ઓહો, કપડાના કતાર નતા હું કઈ.
બીજા કપડા પહેરી લેવાના.
હા, કાલે બે જોડી વધારે લઈ આવીશ કપડાની, પછી જોઉં છું.
હા,
અરે તો જાય.
કપડાં બે જોડી ને બે બીજી નવી લઈ આવી તું, એટલે રજા જ ના પડે તમારા લોકોને.
મેં જોઈ નહીં, કપડા ધોવે જ નતા ને પણ
એમને હુકાયા તો કેસથી હુકાયા નહીં?
એવું નહીં, હવારના હે ને અહીં મૂક્યા હોત ને કપડા તો બાર વાગ્યા સુધી એનો હુકાઈ જાય.
એ હમણાં ધોઈને ઉક્યા.
એને ખબર હતી કે આવું હશે.
તો તારી માને જોવાનું હોય ને કે લુગડા હુકવી દઉં.
હા, મને કહે છે.
હમ ચલો ભાઈ, આ લોકોને હે ને માથાકૂટ વધારે થાય એને કરતાં આપણે ખાઈને આરામ કરી લઈએ. હાલો, ફાઇનલી આપણે હેને ખવાઈ ગયું. વઘારેલી ખીચડી અને કઢીને પાપડ હતું, બહુ મજા આવી ગઈ. ભાઈ પાછો મને એને વરસાદ ઉઠાડી દીધો, જોઈ શકો છો તમે, જો તો ફૂલ વરસાદ. આ બાજુ જોઈ શકો છો, ફૂલ એટલે ફૂલ વરસાદ છે, ફૂલ. બતાવું તમને, જો એટલો વરસાદ છે, જોઈ શકો. અરે પવન છે ભાઈ, પવન છોડે છે પવન. મારે ભાગવું પડ્યું ભાઈ, વરસાદ પવન આવે, પવન એટલો બધો આવે છે મારા ભાઈ, ભાગવું પડે છે.
ચલો કરો બંધ. હા, કાલ જેવો જ વરસાદ છે, મજા આવી ગઈ. આજે તો હજી ત્રણ જ વાગ્યા છે ને હુવા ના દીધું મને. જે ટાઈટ હોય ટાઈટ હોય
હવે કાલે ઘર કોબા.
ભાઈ. જો એ બાજુ વરસાદ પડતો હતો, પવન હતો, ફરી મારે આ બાજુ આવવું પડ્યું. તો તમને બતાવી, જો અમારા અહીંયા ને પાણી ટપકે છે, જોયું?
કેમ?
તાજમહેલમાં પાણી ટપકે ને એમ અમારા ઘરમાં પાણી ટપકે. જો
આ કારીગરના હાથ કાપી નાખ્યા વાળા.
અમે પણ એવું નહીં કર્યું કે ભાઈ મકાન બની ગયું ને આ કારીગરના હાથ કાપ્યા, એવું નહીં કર્યું. જો ભાઈ કાચ બંધ કરી તમને વિડીયો બતાવું રહ્યો, કેમ કે વરસાદ ફૂલ હતો જબરજસ્ત.
આપો અહીંયા બેઠી જ આવ્યા લગીન.
અને આ બાજુએ જોઈ લઈએ, આ બાજુ બંધ છે ને, કે આ બાજુ એને રહોડામાંથી તો પાણી નથી આવતું, પણ ખુલ્લો રાખીએ. આ બાજુ શું આવે, જો ધુવાણા નીકળે, ધુવાણા તમે જુઓ, જોઈ શકો છો, જબરજસ્ત બારિશ છે ને, જોરદાર વરસાદ. આગાહી છે, આગાહી જબરજસ્ત. તો ફાઇનલી સેવ ટામેટા ડુંગળી મિક્સ થઈ ગઈ છે, એટલે કે સેવ ડા ટામેટા ડુંગળી મિક્સ થઈ ગઈ છે. તો ચલો ત્યારે કરીએ નાસ્તો. ફાઇનલી થોડાક ચણા ચટપટી નાખી દઈએ તો થઈ જાય મસ્ત મજાનું કરીને.
મને નાખી દો.
હમ પાલીબેન, તમને કેવું લાગ્યું?
પેલા પેલા તીખું લાગ્યું, હવે મોરું લાગે.
હા, પછી ચણા ચટપટી નાખી એટલે ને તમારે ધ્રુવભાઈ, તમે તો ઓગારી જ નાખશો બધું. અને આ
બાર પચીસ.
તો હલો ગાઈસ, તો આવી ગયા દુકાન બંધ કરીને. વરસાદ હતો, ગરાગી હતી નહીં, હાવ મંદી એટલે હાવ મંદી એમ,
પોતે જ કહી દે તો હું કહું.
કીધું તું તાર ફોન કરી, એને કીધું ફોન કરી.
હા મંદી, એક ઘરાક ના દેખાય. ઓહો, ચાલ્યા કરે બધું, ક્યારેક ક્યારેક ના હોય, ક્યારેક હોય. તો ચલો ત્યારે થોડાક ફ્રેશ થઈ જઈએ અને ફટાફટ જમી લઈએ. શું કેવું કે કરાવી કે ખાઈ લીધું તે?
ખાવાનું હવે.
હવે ચલો ત્યારે વહેલા આવી ગયા છીએ તો જરાક ફટાફટ ખાઈ લઈએ ને ઊંઘી લઈએ. તો ઊંઘમાં શું છે કે નીંદર ઓછી થઈ હતી, હવે નીંદર ફટાફટ કરતા રહીએ તો નીંદર થઈ જાય. ચલો ભાઈ સાહેબ, તો આપણે હે ને જમી લઈએ રાતનું. રાતમાં બનાવવામાં આવ્યું છે દાળ ઢોકળી. હે કેકડા ભાઈ, તો હા, અમારા બે ભાઈબંધો શું કહેતા હતા? ઓલો કે હું શું ખાઈને આવ્યો?
દાલ બાટી.
દાલ બાટી. ઓલો કે હું એ દાલ બાટી ખાઈને, તો મેં કીધું અમે દાળ ઢોકળી ખાશું, એમાં હું હે બરોબર. ચલો ત્યારે આજે રાતનું જમી લઈએ. બપોરે હતું ખીચડી કઢી અને અત્યારે આ એટલે સાદું જ ખાઈએ હે, કેમ કે પછી આ વરસાદમાં બહારનું ખાઈએ ને મજા નહીં આવે, એટલે કહીએ બહારનું ના ખાવાનું, આ ઘરનું ખાઓ ગરમ ગરમ. હમણાં થોડાક દાડા વરસાદના લીધે. તમે કાંક કહો નહીં કહો, કશો વાંધો નહીં.
ભજીયા બનાવશું કાલે.
ચલો ત્યારે ફટાફટ જમી લઈએ ને આજે વહેલા આવી ગયા છીએ તો એને ખાઈને થોડોક વાર વહેલો આરામ કરીએ. નકર તો દસ અગિયાર દસ અગિયાર વાગ્યા, અત્યારે નવ જ વાગ્યા. બોલો, નવ વાગે તો જમવા બેસી ગયો, નકર તો રાતે અગિયાર બાર વાગે એની જગ્યાએ આજે તો દસ વાગે તો સુઈ જ જવું છે.
ખાવાની
દસ વાગે આરામ કરી જ નાખવો છે આપણે. ચલો ભાઈ, લાવો તો આના ડુંગળી સેવ ને બધું લાવો, એટલે ઉપર છાંટી દઈએ.
રોટલી ખાશો?
રોટલી એ રોટલી નહીં જોતી, ડુંગળી ને સેવ.
આ રોટલી કેમ?
તો ફાઇનલી ખાઈ લીધું અને પાણી રહ્યું ને, વરસાદી પાણી હે જોયું, વરસાદનું પાણી સ્ટોર કરી દીધું, એટલે કે ભેગું કરી દીધું ને જગ ભર્યો. વરસાદ બહુ પડતો હતો, પાણી પણ પીવાની મજા આવે, વરસાદનું પાણીની મજા આવે બહુ. તો કૃપાલીબેન થાકી ગયા છે અને આપણે પણ હવે વિડીયોને વિરામ દઈએ. ચલો ત્યારે મળીએ સવારમાં. જય માતાજી.